કોટલાવ પ્રાથમિક શાળામાં ગણતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. કોટલાવ પ્રાથમિક શાળામાં છોતેરમાં ગણતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આચાર્ય હસમુખભાઈ પટેલ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ધ્વજવંદન કોટલાવ ગામની દીકરી ઉર્વશીબેન ભીખુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. કોટલાવ પ્રાથમિક શાળામાં છોતેરમાં ગણતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમમાં ગામના વડીલો અને આગેવાનો જયંતિભાઈ ભંડારી, બાબુભાઈ ભંડારી, બળવંતભાઈ ભંડારી, જશવંતભાઈ ભંડારી, જયેશભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, કિશોરભાઈ પટેલ વગેરે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભારતની આઝાદીના ઘડવૈયાઓ જેવા કે મહાત્મા ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ માટે વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રગીત અને ધ્વજવંદન કોટલાવ ગામની દીકરી ઉર્વશીબેન ભીખુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
મિત્રો, આજે આપણે જેમના હસ્તે, જે દીકરીના હસ્તે ધ્વજવંદન કરીએ છીએ એમને સન્માનિત કરવાના છે, તો ફૂલથી સ્વાગત કર સન્માનિત કરવા હું શાળાના આચાર્યબેન હસ્મિતાબેનને વિનંતી કરું કે એઓ ઉર્વશીબેનનું સન્માનિત કરશે.
વિદ્યાર્થી મિત્રો, સૌને મારો નમસ્કાર. આજનો મારો વિષય છે મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીજી આપણા દેશના એક મહાન નેતા હતા. મહાત્મા ગાંધીજીનો જન્મ બીજા ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. મહાત્મા ગાંધીજીને બાપુ અને રાષ્ટ્રીય પિતા નામથી પણ ઓળખવામાં આવે છે. મહાત્મા ગાંધીજીના પિતાનું નામ પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતળીબાઈ હતું. મહાત્મા ગાંધીજી હંમેશા સત્ય અને અહિંસાના રસ્તા પર ચાલતા હતા. મહાત્મા ગાંધીજીનું મૃત્યુ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં થયું હતું.
We are, this year we are celebrating seventy-sixth Republic Day. This Constitution of India came into force on twenty-sixth January nineteen fifty. Republic Day teaches us unity and peace.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.